હા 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 હવે તો કે આ પણ આવી, હવે કાઠું થયું છે. હા હા, ઓહો, બેહું છું તો એ કળતર ઉપર છે. અને હા, શું કરું, મારું ઓળખ્યું કાઠું કર્યું છે, બીમાર થઈ ગયો છું. ભત્રીજો શી કરતી છે છોકરો? અરે છોકરા, તું પાણી લાવીને પીવું.
હા, ગોમાં જઈને પીતા હતો. આખા દાડી હેરાન કર કર કરો હતી.
તું જો મારા પૈસા મારા ખીધા વખત લાવજો ભા પૈસા, લાવજો ભા પૈસા. મારા ઓળખ્યા આવવા જો કે ગોમબદન પીતા હોય એટલે આ કેટલે હજે વાત જઈ ભાઈ.
પૈસા લા પેલા.
તો આલો પૈસા, તો પાણી જ લાય. જો કે આ મારા છોકરા ઘરના છે તો કે પૈસા આલો પેલા જોણે, આ તો પારકા હોય.
લો પાણી.
લાખ લૂંટાણી જિંદગી હોય, રોવા બે હોય નહીં.
પછી આલો જા હો. મારી હારી આ હા હા કેડીઓ દુખે છે હવે થોડો પૂરું કરો. મારું માથું દુખે છે, માથું નહીં ઉતરતું, વળી નતું બાંધું દુખવા આવ્યું. એટલે છોકરા, છોકરો મારો નહીં આપણે મારે નાહી ગયો છે રમવા, પણ માથું ફાટી જાય. કનુ બોલાય જાય વળી આવા તો વળી એ ભાઈ છે મારો. કનો કનો, આહા બધા દુખે. લે કન્યા, લે કન્યા, લે અમાવજી ભાઈ, એટલે માથું દુખે છે, કોઈ કોઈ છે ને જાતો રહ્યો.
હા, શું કામ હે? એમ એટલે મજા થઈ ગયા ના તમે?
એટલે હવે કોઈ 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 મારા ભત્રીજા તો હવે હારું માથું
માથું દુખે તો માગી થોડો માથું દુખાવ જતા.
ભાઈ સારું કર્યું ભાઈ. ભાઈ મારો આગો આવે ભત્રીજા તો હવે જમશે એમ ઠીક છે, કોઈ કોમ ના નહીં.
હવે અને તો ભત્રીજો છે તમારા તાર છોકરો ચમ? એટલે માથું મારું ગરમ થઈ ગયું, વધારે દુખે તો દવાખાને જવું પડશે.
હવે જવું છે પણ હવે શું કરી શકે?
નકર આ જો માથું આ પછી નોંધું ના થાય એમાંથી
હવે વાત સાચી છે પણ હવે જવું પડશે.
તો દવાખાના આપણે જવું પડશે.
દેવડો તો દવાખાનું કરવું પડશે કોક ભાઈ, કોક કરવું પડશે.
દવાખાનાનું કોક કરવું પડશે. હેડો તારે માથું મારું જેમ જેમ વધારે ગરમ થાય છે. હવે આ દવાખાને હાટ જવું પડશે.
ડોહો ભોગા પાડે ઈ ઠેઠ એટલા સુધી અવાજ આવે.
એટલે માથું ને કળતર ને બધું મળતું નહીં. આ માથું દુખે, આ ગરમ લાય થયું માથું જુઓ.
અરે
હોવે
પણ દવાખાને લઈ જાઓ, નકર ડોહો મરી જાય ખોટો.
દવાખાને લઈ જાવ આપણે પેલા હોય ને ભત્રીજાને ભાળ્યો હે.
હોય તો બાઈક લઈને એટી ગેટી થઈને ગોમમાં ફરતો રહો.
એટલે આ પેલો તો ભત્રીજો તો બાઇક લઈને ગમો ફરે ને હોય, તમે મોદા હજુ
બીજું મારા ઓળખા ચો ચો ફરે છે તો
એ તો ગોમમાં
તો એને કોઈ પડી નહીં મારા આ ડોહાની કોઈ.
યો તો કે મરી ગયા સારું એમ.
ડોહાણી કોઈ ફરી નહીં. આપણે ડોક્ટર બોલાવો અને દવા કરાવો,
ડોક્ટર ડોક્ટર કે લઈ જઈએ હોય ને.
લઈ જ.
હા, લઈ જઈએ.
હા, એમ કરો તો હું ફોન આલું અને એને ભત્રીજાને તમે ફોન લગાવો.
લાવજો, હું ફોન કરું. એટલે તમારા પેલા ભત્રીજા નંબર બોલજો.
હા, એ અઠાણું વાળું બેઠું ગવાણું
ફોન ફોન હેલો
હલો,
તો આઈલ્યા ભત્રીજા
આ ચોકડીએ બે રીલ્સો બનાવવા આવ્યો.
યાર રીલ્સો બનાવ્યો હતા, ડોહો મોદા થયા એની તને કોઈ પડી નહીં.
એટલે ડોહાન તો રોજનું એવો મોદા થયા.
એટલે પણ તો ચેમ તાવ ચડી ગયો હે, ચેમ ચેમ થયું?
એ તો હું આવ્યો પછી દવાખાને લઈ જાય. એ તો હું આવ્યો એટલે દવાખાને લઈ જાય હો રે ડો ભાઈ.
તો તું આય એટલે કોક નહોતું થાય ને કે તું આય જલ્દી.
એ તો કોઈ ના થાય, હું તો રીલ્સો બનાવું પછી આવું.
તો તારા કદી આ હોય અમે સેવા કરો તાર, તું તો ફરતો ફરે.
હા તો તમે કરો સેવા, હું આવું પછી રીલ્સો બનાવી રીલ્સો બનાવીને આવું પછી દવાખાને લઈ જાઉં.
તું આય જલ્દી હો.
સારું.
હારું હેડ આવજે જલ્દી.
ઓ દિલના મારા ટુકડા થયા, દિલના મારા ટુકડા થયા, ઓધા કરાય નહીં.
કનુભાનો ફોન આવ્યો હતો કે હમણાં? તો એ ફોન આવ્યો હતો, તે કહેતા હતા કે ભાલ બીમારી આપણે ઘેર જવું પર હું ફોન કરું. એવું કરો, ફોન જ નહીં કરો, આપણે ડાયરેક્ટ ઘેર જ જતા રહીએ. લે બધું.
ભત્રીજા
એટલે એ તો ચોકડી કે રીલ્સો બનાવજો ને, તો કે તમે હાલ રો હું આવું કે મારે રીલ્સો બનાવીને એને રીલ્સો ની પડી તમારી પડી કોઈ નહીં તો આપણે વાય દવાખાને લઈ જવા પડશે.
એટલે એટલે પટી જોય તાણે ભા.
આપણે લઈ જાઓ દવાખાને એમ કરો.
હા એ બધી તો તમે શું આ ભાઈ આવશે. હેડો તારી
ચાલો રિસ્કા મંગાવો.
હેડો રિક્ષા તો મંગાવો.
રિસ્કા મંગાવો આગળ જઈને હેડો.
હેડો હેડો પકડજો મકાન તો પાડી ના. હેડો તાર રિક્ષા આવી આપણે લઈ દઉં તમે રિક્ષા કરે.
લો હવે રિસ્કા આવે હેડો.
હેડો
ડો તો બહુ મોજા હો, હેડી નહીં કેતા.
વાહ જો પડો ના હો.
ઉપાડો થોડીક લાકડી. આ રિસ્કા આવી.
હેડો આ રિક્ષા આવી.
રિસ્કા ઉપર.
હાજી હાજી
અલ્યા એ
આમ કેવા ફસાઈ ગયા હે?
જાતો કેમ નહીં ડોહો?
એટલે મોય જો મોય એ
એટલે એમ ના જાય પેલા પાછો.
આ મોય જા ડોહા મોય.
મોય જો મોય મોય
ઓય ઓય પાછો લ્યો, પાછો લ્યો, પેલા
જા પર પર
લે પાછો લેજે પાછો લેજે લે દો અમદાવાદ.
પાછો લ્યો, આડો કરીને આ બાજુ. હા
આડો કરીને જાવ.
હા જો
કરો આડો, ઓમ આવે.
હા બેહો
હા
આ કાઢી લો લાકડી.
બેહો લો.
ચોકન કાઢી હતી કે લાકડી હાથે ગાલવાના?
ના
તો પછી કેમ એમ કરવું પડે?
લે અમે કીધું કેમ જાતા નહીં મોય કીધું પણ આ તો લાકડીઓમાં આડી થઈ ગઈ.
તો ના જ જાય કે તાણે. બે વાળો ફટાફટ
ઓએ પણ એને લાકડી પકડાવો.
બેહો તાર લ્યો.
બે ને કે મરી જાય તાણે તમે પોકશો.
બે હું આગળ બેહું, આગળ બેહું, તમે બેહો.
હા હેડો હા હેડો બેહો.
હવે ચો લઈ જવું કો?
દવાખાને.
દવાખાને જવાનું હે?
અરે અમે કીધું મુક્તિ તમ જવું છે
ના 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 દવાખાને તો જીવી છે તો મર્યા હે.
ના ના દવાખાને,
એમ.
હા હેડો તો.
હું મારું એટલે
હે ઈ જાતે જાતે લગભગ તો ડાયરેક્ટ જ લઈ જાઉં, મુક્તિ તો જવા દે.
ના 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 દવાખાને જીવી છે તો.
ના ના દવાખાને,
એટલે ડબલ ખર્ચો હું લ્યા, ડબલ ભાડું ભરો છો.
અરે પણ હાલ તો જીવી છે, હાલ તો મર્યા છે.
આપણે દવાખાને લઈ જાઓ ને હાલ.
હેડો તાણે.
ઓવે તમે હાલ તો જવા દે, ભાડો ભત્રીજો તો ભત્રીજો સહી ને, પણ એ તો અમે હલાઈ દેવા ભત્રીજા કંદી.
હા ભાડું કોના છે? તમે શું કરશો તાણે? ઉપાધિ તો તમે વારી છે, તમારે આલવું પડશે
તમે હાલ તો હેડો તો આ બધું કરશો તો.
તો બરાબર.
હેડો.
એટલે આ રિક્ષા જોર નહીં કરતી એટલે ડોહ જોર કરે.
ડોહો જતો રહ્યો નહીં ને.
મેં કીધું છે હું થાય પણ આ તો ડોહો
એટલે આ અચ્છા આ ટાકો કરો ટાકો કેમ ના ભર્યો?
હું ખાઉં
ઓ બંગલા તારા ભાગ પાયાના, બંગલા તારા ભાગ પાયાના, કાચ માટીના ઘર.
જતો રહ્યો.
જો જો દવાખાનું નજીક જ છે હવે, શેઠું નહીં.
જોક ના જો
હવે તો આગું એ નહીં.
શેઠ આવ્યો હવે.
હડો હડો, નજીક જ છે. ના ના, હવે
નળિયા ના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલ? મારે નળિયા ના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલ?
આવ્યું હવે દવાખાનું આવ્યું.
જો આવ્યો.
હડો, તારે આવ્યું દવાખાનું, ઉતારો હવે.
લે અંજી ફેરા ઓય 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 મને અંજી ફેરા લાવો લે.
આવો
હે મોન મોય,
ઓય ઓય
આ લાકડી ભીરાવ પછી ઉતરશે.
હા,
ઓય ઓય અંજી ફેરા લાવો
ભીરાવ
અલ્યા ઉતારો પછી પડાવજો લાકડી.
લે, ઓય ઓય અંજી ફેરા લાવો લે.
લો આવો.
લે લે હું નહીં ઉપડી કે નહીં લે નહીં
આવો આવો આવો, ઊભા રહો, આવજો. આયો.
હા ચડા છે લે.
હા સર, ઉતરો ઉતરો ઉતરો. આ ટોણ હું ખેંચું. ઉતરે ડો, ઉતર્યો. પકડ ડો, આ લાકડી
તમે શોખીન કાઢી હું મારવાની ડોહાને?
લાકડી પકડજો થોડો. લો
એમ નહીં, એમ નહીં, આપણી સ્ટાઈલમાં.
ના ના, પેલા ડોહાન છોડજો, લાકડી પકડો. ડોહાન છોડજો.
હા,
આ તમારું તમારું
લાકડી પકડો. આ લાકડી પડે, લાકડી પડે, લે લાકડી પકડો, લાકડી પકડો.
લે લાકડી
તમારું થાય તો લે બારી નાખ્યું.
ડોહો હતા તો ઠેલમ મારા બેટા ડોહા કરતા લાકડી વધારે હાથવી.
હડો, આ લાકડી બેલજો, લાકડી બેલો. પકડો પકડો પકડજો
આ મને આ તો તને મારે લાકડી
આ તમાર તમારે કરતા લાકડી વધારે હાથવી.
પકડજો.
લાકડી આ મારો સુંઘાઈ મને લાગે જો
હડો.
પણ દવાખાનું બંધ આપો.
અલ્યા ડોક્ટર કે ગયા?
કરમ નડ્યા, કરમ
મારો તો જોકે છે ક્યાં મર્યો?
એટલે ડોક્ટર,
કરમ નડ્યા.
બોલાવ જલ્દી લગા હવે નહીં રહેવાનું.
એટલે ડોક્ટરે હવે આ નંબર એ નહીં હશે તો ફોને કરો.
ઓ બેહારો, પણ ડોહા નો બેહારો, જતો રે હાથમાં હાથમાં ડોહો જતો રે હાથમાં.
ઓ બેસજો.
લાકડી લાવો, લાકડી વગર તમે નહીં.
લાકડી વગેરે રાખજો.
આમ ભીરાવો, જીવ ના ઉડી જાય. આમ ભીરાવો.
ના ના ને
હાલ તો મેલો.
વિક્રમ આવી ગયો છે.
એક જન્મનો સાથ નથી આ, સાત જન્મની બાંધી સગાઈ.
એ આ ઉપાધિ પેટલો
ચો ભેંસ ભેંસ ચો
ડોક્ટર ભેંસ નહીં.
અમાર કાકો બીમાર છે.
અત્યારે દવાખાને લાયો તો
ચો બધી.
એ નહીં, ભેંસ
એટલે
એ આ બોધી, આ બોધી દરવાજા આગળ ભાઈ ભાઈ આ
નહીં. આ રિયા
આ આ હી
ઊંધી પડી
અલ્યા આ તો માણસ છે યાર.
હા, અરે અમાર ભાઈ બીમાર થયા છે.
તો ભેંસના પેટનો છે.
ઓવે
આ તો ઊંધો થઈ ગયો.
ઓવે,
અલ્યા પણ હું તો ગાય ભેંસોનો ડોક્ટર છું.
આપણા આ મોણા તો નહીં
હવે જો લઈ જા ફેર જતો રહ્યો, જતો રહ્યો.
જતો જતો લા લઈ લે, અંદર લઈ લાડો, અંદર લઈ
તો ખોલો.
લઈ લો.
હું શું કરવા ઉપાડું હોય કે હું ઉપાડવા વાળો થોડો હું.
ઓવે તાર હડો
લે લે તમારું થાય તો લાકડી નહીં, મારા આ તમારું થાય
અરે એ આ કઈના લાકડી હાથવી છે.
હડો તાર, હડો હડો હડો, ઉભા થો, ઉભા થો.
તમારું.
આ શોકન ખાઈને આ ઘેરથી પટાઈને વળતો લાંબો એમ.
એ અંદર લઈ મોઢો મારો, અંદર લઈ મોઢો મારો.
હડો.
લે પણ ના હોય ડોક્ટર છે કે ડોફો?
હેડો લે.
આ છે ડોક્ટર થઈને લાયા આપણે.
માણસ છે, મેં કીધું ઢોર છે.
એટલે મોડો નહીં, આ તો મોણા છે તો.
માણસ માણસ અંદર.
લે મારે તો ભેંસ છું હું.
હડ હડ.
એટલે
હો હો અલ્યા
ભૂલી ભૂલી જાવ યાર, શું બોલું? રોજ રોજ પેલા ઢોરણ બધા કરે ને કેટલા. એ ગોડીમ ગાલો, ગોડીમ ગાલો.
એટલે ના હોય ગોળી.
એટલે માણસ છે યાર, ભૂલી જાવ યાર.
લો
લ્યો દવા કરજો હવે.
હા
અંગીસા ના લો સર
ચાલો એમને એમ
પકડા ને.
લ્યા માથું માથું બધું મટે એવી કોઈ દવા કરો.
ઉભા રહો તો ઇન્જેક્શન તો આલો જ પડશે.
ભગવાન ના આવતા પાછા.
આલો પકડી આજો.
હા
અલ્યા આવડું મોટું લ્યા.
જો જો
બસ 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 બસ.
બસ બસ.
જો ડોહો.
તમારું તમારું થાય તમારું ને મરી મરી.
પગે થયું હવે.
ઉભા રહે. એ ગોડીમ ગાલો, ગોડીમ ગાલો, ફટોફટ ગોડીમ ગાલો. ઇમરજન્સી
લા ઘોડી ના કહેવાય, કેના ડોક્ટરે
અલ્યા ના હોય.
ઇમરજન્સી, ગોડીમ ગાલો.
ભેંસ. અલ્યા તો મોણા હે, ભેંસ નહીં.
મોડો મારો લે.
અલ્યા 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 તમારું
એટલે એ મરી જા.
એ મરી જાય લે.
ટૂંપો નથી હાલવાનો.
અલ્યા તમારું થાય તમારું.
અલ્યા મરી જાય ડોહો. ઓવે ટૂંપો નથી હાલવાનો.
હે
પણ આપણે બે જેને ડોક્ટર આને પકડી લાયો હે
અલ્યા બેહોનો ડોક્ટર આ તો.
પગ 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 બધો પગ
બેહોનો લાગે.
અલ્યા બે નહીં મોણા
લે તમારું
પગ બધો.
છે, પગ નહીં પણ મોણા છે તો બે હે.
લે લે મરી ગયો લે.
પણ હમરી જોયો આંખો ખોલી મોનસ છે મોનસ
આ મોણા છે
લે તમારું થાય તમારું.
અડધો જ છે માણસ તો.
આ ઢોર આ ઢોર પહાડ ચો લાયા? આ ઢોરોના ડોક્ટર પાસે.
પગલે માર, પગલે.
એ તો અમે બોલાવી ડોક્ટર, તમે આમાં આવો.
હે
હા નહીં મેળ જ નહીં આવે તમારથી.
ચમ
તો મારવા નહીં લાયો.
ખોટો મારી દે.
ઓવે.
પણ યાર તો જો આ આ પોત્રીસ લીટર કે
જો દવા લાવે છે મારા મારા.
આ દવા જોજે. એ
એ
આ દવા છે ભેંસને પાવાની છે
હે
આવું છે,
તમારે મને.
કેલ્શિયમ નો બાટલો
હા
ચડાવવો પડશે.
અને એક્ઝાપાર આ બે ઢોકણ આલી અને લીટર લીટર પાછું કમ્પ્લીટ થઈ જાય.
પણ ડોહાન હમો કરવાનો, મારવાનો નહીં ડોહાને.
આ કેલ્શિયમ ને એક્ઝાપાર કેલ્શિયમ,
કેલ્શિયમ થી તો વગર થાય યાર.
પણ વગર થઈ જાય કે
લઈ લો.
હા કમ્પ્લીટ થઈ જાય.
હાર વેડો તો તક વગર થાય જોવાનું આપણે દવા.
આ પોત્રીસ લીટર કેલ્શિયમ અને આ લીટર એક્ઝાપાર.
અલે આ બાટલો પાય, આ બાટલા
હા
અલ્યા બીજું મંગાવી લો, પોતરી ઓછું પડશે હારી.
ભાળી તો નહીં મરી જાય.
હા
શું પડશે?
બરાબર.
હારું હાલાય
હવાર ઉઠે પેલા નું હોય તો ઊંઝે પેલા.
હારું હાલાય નાખજો.
હા ઊંઝે પછી
જો
આ કોમ જ નહીં થતું કઈ. આ કહેતો તો ભેંસ વક કરવા જતા ચોથી મળ્યો. શું કે
લાકડી હાથે અને ડોહાના હાથવજો.
પકડ પકડ આમ પકડ પકડ પડી જાય
લે પડું લે, લે પડું લે.
અલ્યા પેલી
પડી જાય.
તમારું લે તમારું થાય તમારું.
દવા, એટલે કેલ્શિયમ.
ધીરે ધીરે
લે તમારું થાય તમારું વાંધો માઈ નાખશે મને.
આ મૂક મૂકો મૂકો.
હેડો તો ડાયરેક્ટ પકડો.
કારણ કે ભારે પેલું આ ઝેરનું ઇન્જેક્શન લઈ દીજે.
ઓ ઓ ઓય
આ તે બાર આવે.
હેડો હેડો હવે રિક્ષામાં.
ડોહામાં વજન વધારે ને.
હા, આ ઉઠવાઈ દો, વાય લઈ ગયો ત્યાં આયા છો. એ જો
એ કેલ્શિયમ યાર.
આ મન બાળવા કાઢી લીધું છે હળગાવા.
આ ડીઝલ પોત લીટર ડીઝલ હે.
લ્યો, આ પકડો દવા.
આ જીવતો હળગાવો છે મને.
ઓય ઓય ડોક્ટર નું આપ
આવ પટાઈ જ નાખો આજ. આવ હેડો.
હાથમાં લાકડી ઉતારો.
એટલે એટલે લાકડી ની ડોહાન ઉતારવાના.
હા, ડોહાનું રસાયણ લા કઈના લાકડી હાથ હતા મારા વાળો.
પણ આ બાલવાનું, એટલે બાલવાનું છે, આ દવા એની એટલે બાલવાનું
હા, દવા.
અને આ વગર હલાઈન પાછું પાછી.
એ તો પાસે વગે લઈ.
હા, લાઈન પાવાની દવા.
હા, એ તો ભત્રીજા એટલે કે ડોન ખેંચ, ડોન ખેંચીને ઉતારો.
એ તો એ તો
એટલે ખેંચવા નહીં, ડોહો બીમાર હે.
એટલે હાથની ઉતારવાનો છે, ખેંચીને ઉતારવાનો.
હાથની
હુઈ જાઓ, હુઈ જાઓ, આરામ કરો. હાલ અંજી સર આલ્યું કેટલે હોય
હા, બાર બહુ હા
તમે હાલ હુઈ જાઓ.
ઊંઘાઈ ગયો ને.
હોય
આ તમારા લાકડી
ભાઈ, હા
અને આ દવા
અને આ તમારો છોકરો આવે તો કેજો કે હલાઈને બે ટાઈમ પાઈ નાખે.
હા હો હો
ખોટના હલાઈને પાવાની, વહેલા હલાઈને. હો, હાલ તમે આરામ કરો, તમને બીમાર હે.
ભાઈ, હો
હોય.
હો, હવે અમે હેડો.
સારું થાજો તમારું, જીવતા રહ્યો જેઠ મહિના હોય હો.
હા,
હારું હો, હાર હારું તારી મેં જો.
તમે હાચવીને જીવતા રહેજો.
હા,
હેડો તારે.
અંજીસર આલ્યું તું તો મારો કે શેનું અંજીસર આલ્યું તો આવડું તો અંજીસરમાં તો ઉખડું પડે છે હજી. ઓહો
ઓ લાખ લૂંટાણી જિંદગી હોય, રોવા બે હોય નહીં. હતું બધું એ હારી ગયો, હવે કોઈને કહેવાય નહીં.
શું થયું?
તો જાટલે તમે
અમે ગયા તા
રીલો બનાવા.
લે રીજુ કરવા છો હવે
ડાન્સ કરવા.
આ તો હો જે ડાન્સ કરતો.
આ હું હોય ટૂંપો મારું છું, વાસે ટૂંપો ખાવ એમ થતું હતું, હોય જેમ તેમ થતું.
હા, આગળ બેસી તો મરી ગયા હોત તો સારું હતું. બેસી બધું
સાચી વાત હે.
તમારે તો એ માજી જ રાખ્યો, પેલા પૈસા પછી ખાઓ.
દવાખાને ગયા તા?
એ તો તમે શું જ લઈ જાઓ, બીજા બધા લઈ ગયા હતા. પેલા મારા મારો ભાઈ આવ્યો તો કન્યો કન્યો.
હા, દવાખાને ગયા તા. ચિયા કન્યા એ તો દવાખાના તો પૈસા માં આલી દેવું, પણ એ ગોળી આલી, ગોળીઓ
હા, એ તો આલ્યા ઈયો નહીં હાલશે. ગોળીઓ આલી છે ને દવા આલી છે લઈને પાવાની.
ઇન્જેક્શન દવા જોજી.
દવા ઘરમાં પડી, ઘરમાં પડી છે, બાટલી છે.
હા, લે ચી પીળા કલરની.
હમ
હા ઓમા
એરી
તો એને માં કે કયું અંજેશન આલ્યું બાદશાહનું આલ્યું, માં તો દાઢી જરી ગઈ છે.
અરે દવા, અરે પકડ બધી.
હમ હમ હું
અલામ બાન
હવે પાણી લેવાનું પકડ. બેઠા તો હલાઈ પાવાની ને
હા લાવ. જા
બર
અલ્યા એ મન લે લે એ શેમ આમ કરો અલ્યા?
એ પાડી દબી દાબી લા.
એ તો તમને કોઈ ખબર ના પડે.
અલ્યા પણ મને દવા
તો ડોક્ટરે કીધું હલાઈ પાવાની એટલે તમને કોઈ ખબર ના પડે.
તમને કોઈ ખબર ના પડે.
દવા લઈને પાવાનું કીધું છે અલ્યા.
અરે એ તમારે કોઈ ખબર ના પડે, ડોક્ટર એવું જ
એ તો તમને કોઈ ખબર ના પડે, તમે બે
હવે આ મને એમને મારી નાખશો તમે યાર.
કરવાનું.
આમાં ભત્રીજા મને લાગે હું આ હુઈએ ચડાવશે યાર.
પીવો અને હવે હુઈ જશું શાંતિ.
સુઈ જાઓ.
લે ભત્રીજા મૂકજે દવા. દવા
હા
પીધી, હવે સીધા હુઈ જાઓ.
હમ
ભત્રીજા પકડે હવે હલાવે.
યો યો યો.
અલ્યા એ મહી નાખશો ને.
આ પેટમાં આ હોય દવા મિક્સ થાય એટલે.
એટલે પણ પેટમાં મિક્સ થાય છે, પછી ચાર છે. બસ ને મરી નાખજો.
ઓય, એટલે શું કરો લે તમે?
આ પણ દવા મિક્સ થાય એટલે.
અલ્યા અલ્યા તું મારે.
ઓય, શું કરો તમે કાકા તમારા?
અલ્યા અલ્યા કન્યા જો આ છોકરા પેલા
પણ વારે કીધું કે
એટલે કેમ આ મારવા ધંધા કરો છો?
હાલથી મારી નાખશે.
મારવાનો ધંધો તમને
હા,
એટલે પણ હલાવા નહીં એમ.
કોઈ ખબર ના પડે.
અલ્યા મારે હાલથી મારે આ તો
પણ વારે ડોક્ટરે કીધું તું કે હલાઈને દવા પાજો.
ડોક્ટરે પણ એમ નહીં કીધું, આ પેલી દવા રહી હારી, આ દવા આ દવા હલાઈને પાવા કીધું હતું કે આ દવા ઓમ હલાય અને આ ભાઈ પેલા લોટામાં લઈને પાવાની હતી, એટલે તમે એ નતા હલાવવાના.
હા, અમે તો આમ આમ યો હલાઈને તો પાઈ.
ના ના, એ નહીં હલાવતા, હમણાં મારવા ધંધા કરો તમે તો.
આ તો આ તો પટાઈ નાખે મારે.
આ કોઈ મારવા ના થાય, એ તો તમને
મતો
ના ના, એમ નથી કરો લ્યા.
ખબર ના પડે.
લ્યા તમે તો મારવાય ના, તમારે મને લાગે મારવાય.
તમે કોઈ ખબર ના પડે.
દવાખાને અમે લઈ ગયા હતા પૈસા, પણ દવાખાને અમે લઈ ગયા હતા, તમે તોય રવડતા હતા, રીલો બનાવતા હતા.
દવાખાનાના પૈસા તો મને મળી જાય. એ તો આમાં કોમ હતું એટલે.
કોમ હતું પણ આ ડોહો મોજા હતા, એની સેવા કરાય કે કોમની માં ફડાય?
એ તો ડોહાન તો કોઈ ના થાય, તો રોજ આવું જ હોય.
રોજ હાથો સેવા કરો ડોહાની.
એ તો પણ જલ્દી તમે દવા પાઈ રહ્યા,
હોવે લ્યા, એમ ના કરાય, મરી જાય ચોક
આ મિક્સર
પણ પેટમાં મિક્સ નહીં થાય.
તો ભાઈ બારમું ચોથી કરશો, પૈસા સી બારમું કરવાના?
હવે એ તો બધું છે.
હા, એ બાજુ હે.
દવા એને લાઈન ના પાવાની, આ દવા હે ને ઓમાં લાઈ અને લોટામાં લઈને પાવાની. લ્યો એને પાજો તો ડોહો હાજર થાય. હો ના ના, એને દવા હલાઈને પાવાની.
અમે તો વળી ઈયોને લઈને પાઈ, ખબર જ નથી પણ આમાં
તો ઓને શું કીધું તમને?
એ રાખી કે એવી રીતના નહીં, એવી રીતના નહીં, એવી રીતના. પણ અમે કીધું એને શું ખબર પડે હવે.
પણ તમે એને હલાઈને કીધું, રાઈટ કીધું, પણ તમે સમજવા ફેર છે તમારે.
અમને તો રાજુ એને શું ખબર પડે.
હો તો દવા પાજો, હું જવું વધારે.
હા,
હો હારું હેડો.
હવે હુઈ જો.
ઓય જો આજુ.